અલ્યા, વડોદરા હી હાર્દિક બોલા. અલ્યા, ચમનું થયું પેલું ક્યાં છૂટું આલ દીધું, મેં એવી વાત વાપરી. આ વિડીયો જોવા હું એવું બધું જોવા હું તમારી શામાં ઝઘડો થઈ તો? એવું શાક બરી જુદું રેંગણા બટાકાનું. અલ્યા, થાય એવું, એ તો શાક બરી જાય યાર, ગેસ થોડોક વધારે ઓછી થઈ ગયો છે બૈરાહી. હા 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 હા, ઓ અધૂરામ પૂરું પાછું એવું થયું. તા હા ના હાહરીમ જવાનું રાખને તો આવું થાય? તું તો ઘેર પેલા ઘરમાં ને ઘરમાં ઘૂસ્યો રહો તો આવું જ થાય ને. હાહરીમ જા, રાખડીઓ લઈને જ્યો હોત તો બૈરાન બે જણા તો તા હાહરાને કેવું લાગે હારું કે ભાઈ જમાઈને છોડી બે આયા હતા. એવું આવું ના કરે, સમાધાન થાય તો કર દે, કેમ કે પેલો સલમાન હજુય ફરા. હવ થાય તો કર દે. અને રાખડીઓ લઈને બે જણા હંગાત જાવ કેવું લાગે? પેલી છોડી એકલી જાય કેવું લાગે કે ભાઈ છોડી એકલી જાય છે? તમે બે જણા જ્યાં હોય તારે ન્યાહારું નહીં તો હું શું કરું બોલ? હારું હેડ, જો સમાધાન કરવું હોય તો ફોન કરજે, હું આવીશ, બોલીશ બે શબ્દ તા બાજુ, વાંધો નહીં, હેડ.